ભારત માતા કી વંદે. આજરોજ NDRF વડોદરા ખાતે ફરજ બજાવતા પરેશ મનસુખલાલ ભટ્ટ, જે પૂર્વ આર્મીના પણ જવાન છે, એમનું અકસ્માતે વડોદરા ખાતે નિધન થતાં વીર શહીદને એનડીઆરએફની ટીમ સંપૂર્ણ સન્માન સાથે વડોદરાથી ભાવનગર લઈ આવેલ, જેમાં નારી ચોકડીથી અહીંયા સટી હોસ્પિટલ સુધી સમગ્ર બ્રહ્મ સમાજના તેમજ દરેક સમાજના આગેવાનો આ સૈનિકને વીર ગતિને શ્રદ્ધાંજલિ આપવા માટે જોડાણા અને એમનું અત્યારે એના જે પાર્થિવ દેહ છે એમને સટી હોસ્પિટલ ખાતે રાખવામાં આવ્યો છે. આવતીકાલે સવારે 8 વાગે કાચના મંદિર શિવનગર સોસાયટીમાંથી એમની અંતિમ યાત્રા સમગ્ર ગ્રામજનોની હાજરીમાં અને એનડીઆરએફના સન્માન સાથે વિધિવત રીતે યાત્રા કાઢવામાં આવશે. તો આ વીર જવાનને શ્રદ્ધાંજલિ આપવા માટે આપ સર્વને વિનંતી કરું છું.